હા, ત્રણ દાડે વરસાદ પડ પડ કરતો આ ચોરું કાઢ્યું હો. ઓહો, પેલા ફોન તો કરવા દે, પૈસા હાલવાના કે નહીં હાલવાના? તો જો એક તો નંબર એડ બેડ હશે કે નહીં? અરે અરે, 528 વાળો જ છે. જાય છે, રિંગ જાય છે. હલો, અલ્યા તને મેં નહીં કીધું પેલા પૈસા હાલવાના? અલ્યા કેટલા દાડે આવ્યો? 2 મહિનાનું કહેતો તો 3 મહિના થયા રહ્યા. થોડો સંબંધ પડે એટલે, નકર તારા ઘેર આવીને પૈસા લઈ જાઉં હો. એટલે તો તમ પૈસાની બધાને જરૂર હોય, અમારે ના હોય જરૂર? એટલે મારા પૈસાની જરૂર છે ઓભળ, તને કહી દઉં કઈ તારીખે હાલવાનો. હા, પહેલી તારીખ તારી અને બીજી તારીખ મારી. 5 વાગે હું આવી જઈએ હોત ના પૈસા લેવા. એટલે હું તને પૈસા લઈને કોઈ ભૂલ કરી હે? એટલે હું અભળો લે, તારે ત્યાં જરૂર હતી તારે હું એ પૈસા લે તને. તારા ગોમ વાળા કોઈ હાલતું તું પૈસા તને? એટલે વાત સાચી છે તારી, પણ મારે જરૂર છે યાર. એક જમીન રાખવી છે કે એક ભઠ્ઠો રાખવાનો છે? એટલે દોઢ દોઢ બે બે લાખ રૂપિયા તને હાલે, કોઈ શરમ નહીં? વ્યાજ પૈસા નહીં હાલે તને? એટલે વ્યાજ લેવાનું એટલે વ્યાજનો ઓભળ, જીબાની કિંમત હોય કે ના હોય કોઈ? તું 2 મહિનાનું બોલ્યો, 3 મહિના થી આવી. તું બીજી વાત કર્યા વગર ફોન મૂક ને હું તાર ઘેર આવીને ભેગો તો વેર તને. હા હોય તો પૈસા લેજો કે કોઈ ગામમાં પૈસા નતો હાલતો ને હોય હાલ લે. લે આવ બરોબર. ફોન આવ્યો કોકનો, બાઈક બંધ કરી દો. હલો, હા બોલો. આપણે પેલા કને નંબર આપ્યો તમને? પરબતજી એમ? હા હા, અમે લઈએ જ છીએ જમીન ઘર બધું લઈએ જ છીએ. એટલે તમારે શું વેચવાનું હો? ઈટવાળો વેચવાનો. બરોબર બરોબર. આપણે કઈ જગ્યાએ તમારે ઈટવાળો? આપણે કંથરઈ, કંથરઈથી પડી જતો. ઓહો ઓહો, બરોબર બરોબર. હું ઈટવાળો નોમ? ડીકે, ડીકે નોમ એમ? હા હા બરોબર. તે હું વધુ નહીં, આપણે કંથરઈ માતાજી જોગણી માતા મંદિર ઈકણ આવ્યો હું દર્શન કરવા, તે હું આવું ભેગો થતો જાઉં. કોઈ બી પૂછે તમારો નંબર આલ દે એમ, તમારો પતા આલ દે ને આમ. બરોબર બરોબર. એટલે આમ કિંમત શું ધારી છે તમે? 30 લાખ તો ના આવી મારા શેઠ. એક કામ કરો, હું ભઠ્ઠાઈને ભેગો જ થઉં તમને રૂબરૂ. હા તે આવું જ છું હેડો, તમે હાજરમાં રહેજો. એ હા. એ ભઠ્ઠો તો આવી ગયો.
અલ્કેશ, ભાવભાઈનો ફોન આવ્યો, તું જઈને રોડ પર જઈને લઈ આય.
હા હા હા, રેડો.
હો.
ભાઈ, આપણે ડીકે ભટ્ટો તેરે જ છે ને, તો બેજો બેજો બેડો.
હા, રો ડીકે ફટ્ટો. ઓ લેડો બતાવો, લેડો બતાવો.
તો કઈ જવાનું?
ભાઈ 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 ભાઈ, ઉભો રાખો, ઉભો રાખો આગળ.
તો બાઈક આગળ નહીં જાય?
ના, આગળ તો નહીં જાય, ફસાઈ દે.
હા, તો ઓય ઊભું રાખો, હેડો
ઊભો તો લેડો, અહીંથી હેડીને જવું પડશે.
લેડો તમે.
હેલો, હા બોલો. હા, ઈટો વેચીએ ને કેટલી જોવી તમારે? 50,000. હા, મોકલી જાઉં. ક્યાં જોવું? હા હા, ગાડી મોકલાવો, લઈ જાઓ આવીને. હા હા, નહીં.
અરે શેઠ.
અરે સિટી આપણે ભઠ્ઠાનું
ઓ
હા, અમારે ભટ્ટો.
એ જ છે ને?
હા, અમારો ભટ્ટો.
બોલો, એક કામ કરો, વરસાદ આવો તમે ઓયડી હે ને આપણો ફુવા લેડો તો કંજી.
હું દુકો હો ઓળી સાઈ હો, ક્યાં વરસાદ આવો.
બોલો વિક્રમભાઈ, બોલો ભઠ્ઠાની કિંમત બોલો ખાલી તમે.
હા બોલો. 30 લાખ માલ દેવાનો ભટ્ટો.
30 લાખમાં?
હા, 30 લાખમાં.
આપણે 25 લાખમાં હાલો.
25 લાખમાં અમર ના પોહાય,
અલ્યા 25 લાખમાં હાલ દો મને પુહા આ યાર.
અમર ના પોહાય યાર, અમારે પોહાવ તો.
રોકડા પૈસા, કાલ સવારે તમને પૈસા મળી જશે.
અરે વાત સાચી છે, રોકડા પૈસા છેવટે 28,000 મને 28 લાખ હાલ દેજો.
તમારું એન મેં મારું ને વાત કરું, 27 લાખમાં ફાઇનલ બોલો.
હા બોલો.
કાલ સવારે પૈસા રોકડા,
28 લાખ યાર ઓછું પોહાય અમને.
બરોબર? 27 લાખમાં બરોબર?
હા, કશો હેડો 27 લાખ.
હા, તો કાલ સવારે પૈસા તમે હાજર રહેશો?
કાલ હવે હાજર નહીં, મારા ભાઈ હાજર, એના પૈસા આપી દેજો.
આ ભાઈ ના પૈસા આલ દે, બરોબર?
હા, ભાઈ હાજર.
ફોનનો વાત કરીને છૂટો.
હા, વાત કરીએ, ભાઈને પૈસા આપી દેજો, એમ મને દેજો બરાબર.
ઓકે, લેણો હું જાઉં, મારે બીજું કોમ છે ઘણું હો.
હા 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 હા, નીકળો. અલ્કેશ, કાલે પૈસા આવે ને તો લઈ લેજે, તારા ભાઈ કે મને કાલે જજે, કાલે આવવા બરોબર.
હા હા, રેડો. હા
સમજો. અલ્કેશ, ટ્રેક્ટર આવા રોડની ટ્રેક્ટર ભરાઈ દેજે, શું કીધું?
હા શેઠ. હા હા, હું કહેતો તો થોડી પૈસાની જરૂર પડી હતી મારે.
હા, પૈસા બી હાલ નહીં મળી, પૈસા હાલ અહીં નહીં, પછી તને કરી આલે.
તમ પણ જરૂર હતી શેઠ. અરે તો 2 મહિના પગાર ભેગો આલ્યો.
હા, ભેગો હાલે, પણ હાલ પૈસા થાય એવું નહીં, બસ સેટિંગ કરી આલો.
અરે
હવે તું ટ્રેક્ટર ભરાઈ દેજે, હું જાઉં.
હા, હવે આનો કોક તો દોયડો કરવો જ પડશે.
એટલે પૈસા
ઉભો રે, ઉભો રે.
બોલો ભાઈ.
કેટલા જાય?
આ કંથરાઈ.
કંથરાઈ જાય ભાઈ?
ઓહો ઓહો, કંથરાઈ જાઉં.
મને બે તાક જો તાન.
કંથરાઈ પેલો ઈટવાળો નહીં આપણો?
ઓહો.
ઈકણ મારા ઈટવાળો લીધો ને, એટલે આ રહ્યા પૈસા 27 લાખ રૂપિયા હાલવા જવું ઈકણ.
ઓહો. તો મારે પાછળ પોલીસ પડી, મને બે રહી જો કેટલા સુધી.
પણ આટલા ઓફો જબર ઓફો તમે.
હાલ પોલીસ વાળા પાછળ પડ્યા, હું દોડીને આવી હતી.
ચમ દીધું?
એમ તો હું મોટો ચોર હું અને કરોડોની ચોરી કરી અમે.
બરોબર બરોબર.
તમને પકડ્યો તો હું અહીંથી નાહીને આવતો રહ્યો.
લઈ જાઉં ખરા, અડધો ભાગ આલવો પડશે હો.
હાલસ્યું હાલસ્યું.
હા તો બે જો.
હા ભાઈ, બેગમાં પૈસા એ લઈ તો મારા આદમીઓ જોડે પડાય તો લેવા પડશે જ આ ભાઈના જોડે. જા. બસ બસ, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
બોલો બોલો.
આટલા જવાના, આટલા પૈસા અંદાડેલા.
આટલા?
ઓહો.
હા તો ઉભો લેડો તાન.
લ્યો.
ભાગ આલવો પડશે હો ને.
હા હા, ભાગ આલી.
લેડો જલ્દી જલ્દી.
આ તમારે પેલું લઈ જો.
હા અલે આ પૈસા તો ભૂલી જ ગયો, હાલ જ જબરજસ્ત થઈ ગયો છું.
લ્યો.
હા 27 લાખ અમને રોડ ઉપર કોક લઈને જતું રોત.
હા, હેડો હેડો.
લેટજો.
એને કોટા બોટા ના વાગ્યો પા.
લે તમે તો જબરજસ્ત જગ્યાએ લાયા હો.
તાર ચોરોની જગ્યા આવી જ હોય ને તાર.
હા ચોકન જવાનું હો.
ઓમ ઓમ જવાનું આપડે.
એમ નહીં, તમે આ ચોરીનું મોટા પાયે ઘરે લાગો.
હા, મોટા પાયે આપણું પોસ્ટર લગાવેલું પોલીસ સ્ટેશનમાં મોટું, કે વાને જે પકડે ને મારા પર તો પૈસા રાખેલા પોલીસ વાળાએ.
પોલીસ સ્ટેશનમાં? હા ઓહો, તમે તો મોટા પાયે લાગો.
એટલે અમે મોટા પાયે એટલે અમારા અમુક એકે ચોર ના કે
આમ જબરજસ્ત સ્થાન તાર્યો ને ભાગ આલજો ને યાર.
તાન. આ તો મોટા મોટી ચોરી અમે જ કરી, બાકી કોઈ નહીં કરી કે તું.
એવું હો?
તાન
એટલે તારી તમારે તો જબરજસ્ત આમ લોબાણું જેવું ઓળખાણ લાગો.
તાન, સાચી વાત.
ચી સાઈડ જવાનું હવે?
ઓમ ઓમ આપણો એટલે જ જવાનું. અલે આયો યાર,
જલ્દી જલ્દી વાર, હું ફટાફટ.
આયો આયો.
અલ્યા હું થયું તમે અવાજ કાઢો આવું.
અલે એ તો પેલા ભૂંડ્યું હતું એટલે યાર.
ભૂંડીઓ તે યાર જબરજસ્ત જગ્યા લાવ, કોટા વાગે એવું જગ્યા લાવ્યો તમે તો.
તાન કોટા વાગે નહીં યાર, ઓમ રહ્યો ને લોહી બોય નીકળશે.
લેટજો ચેટલી વાર,
લ્યો.
આ તો આપણા વાળાનો જ અવાજ આવે, મારા અવાજ આલો પછી. શું થયું?
બકરો ડબ્બામાં પુરાઈ ગયો.
હા, આપણે પેલા ઉસ્તાદના પેલા મેન માણસને કહેવું પડશે ને.
મેન મોને તો બોલાવો. હા, અવાજ કાઢો તમે.
કેમ બોલાવે લે?
પેલો 6 મહિના પહેલા જતો નતો રહ્યો.
ઓવા.
હા, પેલો માસ્ટર માઇન્ડ ચોરીનો તે.
ઈરો ઓ ઈરો આવ્યો.
હા, એકલો? હા, તો
ના, બે જણા.
તાન.
આ બાજુ તો વાત જોઈએ એની તાર.
કેટલું આગું હોય યાર.
અલે નહીં યાર, આટલો જ છે. આ યે પેલા કણી પૈસા.
પૈસા તો છો કેમ પૈસા અહીં પેલા ગણી
ઓવો.
એ આટલા અંતરે આવી.
ઓવે ઓવે.
બહાર નીકળો, બહાર નીકળો.
જો હા હા, છે છોડ લે,
એ પકડ્યો પકડ્યો ને
બાલાય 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 ને બાલાય
છોડ છોડ
બહાર નીકળો.
બાલાય ઓય બાલાય બાલાય.
સરદાર, સરદાર તમે દાદા એવું કઈ કઈ કરો યાર, આને પકડ્યો.
પકડ્યો ને લઈ પડાય લો કે
છોડ.
એ આ બેગ ખોલ.
શું હ
બેગ લઈ લે, બેગ લઈ લે,
બચાવ ખરા.
શું
બેગ લઈ.
હું તમને
બચાવો હું એટલે
હા, આ બધા આપણા
ઓય બે જો પેલા બોય
ને તો બે
માણસો.
ને તો બે.
શું હ, શું કરવાનું લેવાનું?
27 લાખ લાયો, હું કરવાનું વાળી?
ઓહો, આપણે વાપરવા થાય.
જેલમાં છૂટે હંગાત બકરો લાવે એમ?
એ આ ઘડિયાળ તો કાઢો.
તાત્કાલિક આપણે લાવી દી.
ઘાટ ઘાટ બધું ઘાટવાનું જ છે.
એ
કશું ના રહેવું જોઈએ, ઘડિયાળ બડિયાળ બધું.
આને રાખવાનો પતા આખા ને કે મેચની પડશે દે ને તે પનવ કરવાનું રાખવાનો કે પતાવવાનો?
સરદાર તમારે પહેરવી? એ સરદાર, એ સરદાર તમારે ઘડિયાળ પહેરવાની હે? એ સરદાર ઘડિયાળ પહેરવાની હે?
આના ઘડિયાળ પડ્યા કરી જોઈ બે કર.
આ ઘડિયાળ કહું.
27 લાખ લાયો ભાઈ, ઘડિયાળ લેવું હ.
આ તો મન પહેર દે.
છોડો લે,
બાર લાવ ઓય
અને બે હાર ઓય બે
હું છોડો.
બે, ઓય બે, ઓય બે, ઓય બે, બે નક મેચી મની નાખ.
ઓય ઓય ને તો બે
વિશાલભાઈ, મુએ તો તમને બિહારે તમે આવું ચમ કરો?
તું પે બોય બે હરખો બે રે.
શું હતું આને?
મુએ તમને આવો લાવે તો આવું કરો, તમે લૂંટવાના ધંધા કરો.
હવે તારા અમાર જોડે કરોડો અમે લૂંટીએ તો 27 લાખ તો પછી અમારે 10 મિનિટમાં લૂંટી નાખીએ અમે.
વિશાલભાઈ, તમે જતા ખબર પડી મારા પૈસા લઈને આવું?
તાંગા પેલો અલ્કેશ્વર નહીં ફરતો?
મારા અંગત ચો ફરો?
આ પેલી ઈટો લેવા નતો કેતો?
હવે ઈટવાળ એક ભાઈ આવ્યો તો ખરા,
એ રહ્યો અલ્કેશ્વર.
એ તમારા ગેંગનો મોણો.
તાન તને નહીં ખબર?
એટલે આ તારી જબરજસ્ત ભૂલ કરી.
એને
એ બધું જા દે ને પેલું હુંગાર તું
હુંગાર લે, હુંગાર હુંગાર હુંગાર.
બસ પડ્યું હો
અંદર નાખી દેવો.
ના હોય તો જતો રે.
વક પડ્યું લડો.
હેલો
27 લાખ મળે.
તો વરસાદ તો જબરો થયો હો ભાઈ.
આ જો ત્યાં પાણી ભરાવા.
એ આજ તો વરસાદ જબરજસ્ત ભગવાન વરસ્યો છે હો ભાઈ. અને આદરનું પાણી પીવું મોજ આવી જાય હો મારું બેટું.
કાકા, આવું કોણ પાણી વા?
લ્યા મારું કોક મોડા પડ્યો છે લ્યા. લ્યા મારું જગાડો જગાડો પી જગાડવો પડશે. એટલે અરે ભાઈ, એ ભાઈ
એ ભાઈ, એ.
હા, લાવો પૈસા, પૈસા લાવ, પૈસા લાવ,
ભાઈ એ ભાઈ એ ભાઈ, લ્યા પૈસા પૈસા ચો શેના પૈસા ભયા?
પૈસા.
પણ તું તો હોય પડ્યો તો અમે તો ક્ષેત્રમાંથી આવ્યો ભયા. પૈસા છે ને વાત છે ને ચોકડ ચોકડ કુલ લઈ ગયું.
માર બેગ.
હે બેગ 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 તો હોય તો કોઈ નહીં ભયા. હે લે ઉભો થા, ઉભો થા ભયા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હા, મારા પૈસા કોણ લઈ ગયું?
બે ફોન મળે ગયું. એટલે પિયુષ વાને લઈ લો પેલી બાજુ થોડાક આપણા ઘેર લઈ જા, ફોનમાં નહીં લાગતો પોણી બોણી. બે ફોન હતું તો બે ફોનમાં બે ફોનમાં જ છે આદમી. હવે કોઈ સાધન વાળો નીકળે તો સારું હોય.
ગોળી.
હા આટલો ભરો, આટલો આટલો. ભાઈ અમારે ભાઈ બે ફોન થઈ ગયો છે એટલા સુધી લેતા જો ને ઘરે સુધી.
હવે ઘેર ઉધી જવું છે.
બેસી જાઓ તમે તાર.
બે બે.
વચ્ચે બેસજો.
હવે વચમાં બેહાર, વચમાં બેસી જા, કેમ બેસી જા, બેસી જા.
શું થયું છે?
એટલે આ ભાઈ પેલા કણ પડ્યો તો અમે ઓળખતા નહીં, બાર ગોમનો છે કોઈ ગમે તે ભાઈ હોય, અમે ઓળખતા નહીં. આ સેવા કરે ભાઈ, અમે ક્ષેત્રમાંથી આવતા હતા તે.
ના ના, વાત સાચી તમારી.
એ બસ બસ ભાઈ, બસ બસ બસ, આટલો ઉભું રાખજો.
આટલા?
હવે હવે અમાર ગેટ આવી ગયું, ઘરે આવી ગયું અમારું.
હા, બરોબર બરોબર.
અને આ ભાઈને શાંતિથી ઉતાર દઉં હું.
આ ભાઈને જાવરે ઉતારો.
એ હું એક બિહારો હોય આટલે. પિયુષ હમણાં લાય ભાઈ, હમણાં હમણાં. બસ આટલે બે બે ભાઈ, બે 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 બે. પિયુષ, હવે લોટો ભરતા ભાઈને પોણી બોણી પયા કે ઘેર લઈ જાઓ.
હા,
હે
આ ઘર લઈ જઈએ આપડા.
ઘેર લઈ જા આપડા એમ.
હવ.
આ તો હે તાર ઘેર લઈ જા, મોસા બોસા બિહારો. આ થતો નહીં મારો બેટો કાફો. જાવડે જાવડે બિહારવો પડશે ભાઈ.
આ બિહારીએ ને.
હજુ ઓય ઓટા ઉપર જ બિહાર ને ભાઈ, ઓય બિહાર, ઓય ઓય.
હવ.
હા હા, બસ બસ બસ, બે બે. પિયુષ, આપણે લોટો ભરલા ઘરમાં. આ ભાઈને ફોન હમણાં હજુ આવ્યો નહીં.
આ બદલાવ.
હા, લોટો ભરલા, લોટો ભરા, પોણી પોણી સોટો, માથું બાથું પલાળે એનું. કોઈ કરતા ફોનમાં આવે છે. લા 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 લા, પોણી સોટું થોડુંક લે.
લો આયો.
લે ભાઈ, એનું માથું થોડું પલાળે, થોડું પોણી સોટો. લે ભાઈ, લે ફોનમાં તો આવો ભાઈ, ફોનમાં. લે પોણી પી, પોણી પી, પોણી પી, પોણી પી, ફોનમાં આવો, પોણી પી. માથું પલાળવું ભાઈ, માથું પલાળવું હે નહીં પલાળવું? આમ શાંતિથી.
હા,
લે પિયુષ, એ હવે ભાઈને શાંતિથી હે.
હમ.
અને લે આ તું લા જા ને ચા લેતો આય. આ ભાઈને ચા બા પૈયા બાપડું બે ફોન થઈ ગયો તો.
હા, લેતા આવો. હા, લેતા આવો.
હા હા, શાંતિથી ને ભાઈ તને. હા હા, થોડો આગો બેસ, મને બેહવા દે.
શાંતિ શાંતિ.
બસ. આમ આ ચમ ભાઈ, આમ તને ચમ શું હતું, ચમ પડી ગયો તો અહીંયા પડ્યો તો આમ બે ફોન?
હું યાર ઓય ઉનાવાનો મોહના જમીનની ભઠ્ઠાની બધું લઉં તે મોહન ઈટવાળો ને પેલો ડીકે, એ ડીકે ઉટવારે છે તો
બરાબર બરાબર બરાબર. હા હા, જોયો. બરાબર, એમાં ખેતરની બાજુમાં જ છે.
હા, તે એકન દલાલી કરી હતી, તે પૈસા લઈને રિટર્ન આવતો હતો.
બરાબર બરાબર
તે હે ને રિટર્ન 27 લાખ રૂપિયા આવતો હતો લઈને. તે પેલા ઓય નાકે હે ને એક ભાઈ આયા હતા કે મને બિહાર લો પોલીસ હોવા પડી, તે મેં બિહાર લીધો ભાઈને, ધરમ કર્યું.
બરાબર. હા, આ ધરમ કર્યું. બરાબર.
તે ઓય લઈ ગયો, તે મને કે પૈસા એ હું તમને અડધો ભાગ આલે. તે હું આવી ગયો લાલચમાં હારું.
હાસુ હાસુ.
તે કે ભાઈ કે ચોરીલા પૈસા એ કે હેડો કે અડધો અડધો ભાગ કરશું, મને પોલીસ વાળાએ બચાવો. તે હું અને હારો લાલચમાં આવી ગયો કે હા ભાઈ હમકો 27 લાખ જાહી ને બીજા આવશે હરખા કે કરોડ રૂપિયાની ચોરી કરીએ.
બરાબર. આ લાલચ બુરી ચીજ છે ભાઈ. ખરું ખરું.
તે હું લાલચમાં આવી ગયો, તે એ હંગાત જેવું
હા હા, તો ભાઈ તાર પૈસા પૈસા ભાડીને હવ ભાઈ લાલચાઈ જાય.
એટલે જ ના પૈસા એવું વસ્તુ એ લલચી જવાયો.
એ વાત સાચી વાત, ખરું ખરું. અને તો હા, એ નાળું છે અમારે અહીંયા કાં.
તે ઓય નહીં પેલું શું હતું કોક, તે એ કણ આવી મને કે પેલા કણ પૈસા પડ્યા હોજો હો કે તે હું હોગવા ગયો. તે કોક આવ્યું પહાડથી પકડ્યું મને બે ત્રણ જણે, પછી મને પૈસા લઈ લીધા બધા.
બરાબર બરાબર બરાબર. હા હા, બરાબર.
તો એ કણ હું ઊંઘાડ્યું, કોક ઊંઘાડ્યું તો હું પડ્યું ભોય.
હા હા, અત્યારે મારું હારું એવું નીકળ્યું, બહુ છેતરપિંડી કરે છે બસ. વસ્તી કોક હુંગાડી અને બે ફોન કરીને ભયા લઈ જાય બધું.
27 લાખ રૂપિયા મારા લઈ ગયો યાર.
એટલે હવે તાર શું થશે હવે 27 લાખનું?
આમ તો મધો ના થાય. આ હું કરું કે હવે પૈસા વેચે આલું, પણ હું અમુક ટકા પૈસા વધારે લઉં, 2% હાલતો ને તે 20% ને એવા લઈ લઉં.
હા, બરાબર. બરાબર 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 બરાબર.
તે બધા હરામના પૈસા હતા.
તો આ તો હરમના પૈસા હતા, હરમમાં જ્યાં હતા તો એમ ને?
હા, મારા હરામના બધા પૈસા હતા.
હા બરાબર બરાબર.
કોણ મને લાગે
હા, જીવ બચે એ મહત્વનું છે ભાઈ.
જીવ બચે મહત્વનું કોણ.
આ તમે બચી ગયા એ મહત્વનું છે. હું આ પૈસા તો કાલ પેદા કરજો.
હા, એટલે જ ને. એટલે એક સવારે ભાઈને ફોન કર્યો, હું પૈસા હાલ દે. પણ એ ભાઈને કીધું હતું અને એને બચારે હું શું થયું તે પૈસા મારા હરમના બધા હરમના પૈસા અમુક લેવાના હતા ને એટલે જતા રહ્યા કોણ.
બરાબર. હોય. હા બરાબર બરાબર. હવે જીવ બચો મહત્વનું હોય ભાઈ.
હા,
હવે હા શાંતિથી ધંધો કરો ને, એવા લાલચમાં આવતા નહીં અને એવા જેવા તેવા ચેડે બેહારતા નહીં કોઈને.
હવે ના બિહારો,
હા, ઓળખાણ વગર માણસને કોઈને બેહારાય નહીં અત્યારે.
કોઈ ના બિહાર આવ્યો. હો,
હા, અત્યારે શું હે, આ જમાનામાં હગા ભાઈ ભાઈનો વિશ્વાસ નહીં કરતા ભલા આદમી.
સાચી વાત તમારી.
હો, એટલે હવે શાંતિથી શાંતિથી હોય ને તો ભયા તો આ ચા મેલવા મેલ્યો, પેલા છોકરાને ચા આવે એટલે ચા પાણી કરીને પછી નીકળો તાર.
હા
હો, અને જરૂર પડે તો આવજો, આપણું ઘર સારું.
હા હા, એ હા, જોઈ લીધું.
હો હા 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 હો ભાઈ, આ તો રસ્તામાં પડ્યા હતા, વળી આવતા હતા લેતા આવ્યા ને કે તમારું.
હા હા, સારું, તમારો આભાર છે તમે મને લાયો.
હા ભાઈ, ચા પાણી કરવા નહીં બેહવું?
ચા પાણી તો અંધારું થઈ ગયો, કાલ પેલી દાડ આવશું કોક દાડ.
હા તો ભલે ભલે હો ભાઈ, સારું સારું ભલે હો ભાઈ.
હો, એ હા હા.
એ આવજો હો ભાઈ, એ હાચવીને જાજે ભાઈ.